Morbi ના ધારાસભ્ય Kanti Amrutiya અવારનવાર ટ્રોલ થયા છે અને અવારનવાર આપણે એમના રમૂજી કિસ્સા પણ સાંભળ્યા છે. ઘણી બધી વખત એમના કાંડ છે એમને ફળી પણ ગયા છે, ઘણી બધી વખત એમની મહેનત પણ એમને ફળી ગઈ છે. હવે જ્યારે Kanti Amrutiya છે એમનું Morbi ની અંદર સ્વાગત થતું હતું ત્યારે એક અંદાજ જે Kanti Amrutiya છે તેમનો એવો દેખાયો કે સાહેબમાં ખૂબ ઉત્સાહ હતો, ઉમંગ હતો, કારણ કે સ્વાભાવિક છે કે આટલા વર્ષો પછી મંત્રી બન્યા હોય એટલે અધીરા તો બનવાના છે, સ્વાભાવિક છે કે ઉત્સાહ પણ હોવાનો છે. પણ કાંતિભાઈને પણ કહેવાનું છે કે યાદ રાખજો એ મોરે મોરો, કારણ કે લોકો એવું કહી રહ્યા છે કે તમને Gopal Italia ની સાથેનો આ મોરે મોરો ફળી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Morbi ના ધારાસભ્ય Kanti Amrutiya મંત્રી બન્યા એ પછી જ્યારે પોતાના મત વિસ્તાર એટલે કે Morbi માં ગયા એટલે સ્વાભાવિક છે કે લોકો હાજર રહેવાના, એમના કાર્યકર્તા હાજર રહેવાના, એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પણ કાર્યકર્તાથી વધારે Kanti Amrutiya ખુશ દેખાયા, વધારે ઉત્સાહ દેખાયો, દોડીને જતા હતા, કોઈ બીજી જગ્યા ઉપર એમનું સ્વાગત થતું હતું તો અવારનવાર આપણને Kanti Amrutiyaમાં એટલો ઉત્સાહ દેખાયો કે જાણે એમને એવું લાગ્યું કે હું મંત્રી બની ગયો છું, આટલા વર્ષોથી મેં રાહ જોઈ હતી એ હવે ક્યાંક મને ફળી ગઈ છે. આપણને ખબર છે કે Morbi ની અંદર જે દુર્ઘટના સર્જાઈ, જે પુલ દુર્ઘટના સામે આવી અને એમાં Kanti Amrutiya છે એમણે નદીમાં ઠેકડો માર્યો એટલે એમને ટિકિટ મળી અને એમના લીધે પણ ક્યાંક સૌથી વધારે તેઓ ટ્રોલ થયા હશે કે Kanti Amrutiyaએ જે પાણીમાં ડૂબકી લગાવી, જે લોકોને બચાવી એટલા માટે એમને ટિકિટ આપવામાં આવી. એ સમયે ત્યાંના ધારાસભ્ય બ્રિજેશ મેરજા હતા અને Kanti Amrutiya એમનો લાહો લઈ લીધો અને ટિકિટ મળી ગઈ અને જીતી પણ ગયા. અને આ વખતે પણ ક્યાંક એવું બન્યું કે જે મોરે મોરો સામે આવ્યો એટલે Kanti Amrutiyaને પણ ખબર હશે, લોકો પણ ત્યાં એવું કહી રહ્યા છે કે Gopal Italia સાથેનો મોરે મોરો છે Kanti Amrutiyaને ફળી ગયો અને તેઓ ધારાસભ્ય બની ગયા. એટલે Kanti Amrutiyaને પણ ક્યાંક એવું લાગતું હશે અને સ્વાભાવિક છે કે એમના કાર્યકર્તા છે, એમના લોકો છે, એમને એવું લાગતું હશે કે Gopal Italiaની સાથે જે મોરે મોરો દઈ દેવામાં આવ્યો એ જ મોરે મોરાના કારણે તેઓ મંત્રી બની ગયા. હવે Kanti Amrutiyaને પણ કહેવાનું છે કે મંત્રી બની ગયા છો, ધારાસભ્ય તો તમે હતા જ, હવે તમારા મત વિસ્તારના કામ કરજો. આ જ રીતે જે રીતે તમે ઉત્સાહ અને ઉમંગ અને અધીરા બનીને તમારા સ્વાગત માટે તમે જઈ રહ્યા છો, એટલા જ ઉત્સાહ, ઉમંગ અને અધીરા બની અને તમારા લોકોના કામ કરવા માટે જજો, નહીતર પછી લોકોને પણ યાદ છે મોરે મોરો જે રીતે તમને મંત્રી બનાવવામાં આવ્યા. એટલે સૌથી લોકોને વધારે ચર્ચાનો વિષય એ છે કે તમે જે રીતે મોરે મોરો દીધો હતો એટલા માટે આ બધું થયું. ખેર જે પણ હોય, પણ સવાલ અમારો અહીંયા એટલો જ છે કે ગાંધીનગરમાં વધારે ના રહેતા, Morbiમાં રહેજો. મંત્રી ત્યાંના પણ છો, આખા ગુજરાતના પણ છો, સ્વાભાવિક છે કે ગાંધીનગર રહેવું પણ પડે, પણ ત્યાંની જનતા, તમારી જે Morbiના લોકો છે એવું ના કહેવા જોઈએ કે Kanti Amrutiya Morbiથી વધારે ગાંધીનગરમાં રહે છે. તમારે આખા ગુજરાતનું ધ્યાન રાખવાનું જ હોય છે, કારણ કે મંત્રી બની ગયા છો, સાથે સાથે Morbiની જનતાને પણ ન ભૂલી જતા. હવે દ્રશ્ય ઉપર નજર કરીએ કે જ્યારે Kanti Amrutiyaનું સ્વાગત કરવામાં આવ્યું અને એ સમયે જે માહોલ સર્જાયો છે.
ત્યારબાદ ભાવને વિનંતી કે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ. જય શ્રી રામ, કાંતિભાઈ કો જય શ્રી રામ.
કોઈ પણ રાજકારણમાં લાંબો ટાઈમ રમવું હોય ને, એમાં ઘરના સ્ત્રીનો મોટો હાથ હોય. રાતે અગિયાર વાગે આવે, ચા પાવો જોઈએ, ટાઈમ આવે, છોકરાને જમવાનું હોય. અત્યારે તો સુવિધા થઈ ગઈ છે ભાઈ, સુવિધા ઘરે બનાવીને પણ જમવું પડે. એમાં મારા મિસિસનો ચાલીસ વર્ષનો, આડત્રીસ વર્ષનો મને એટલો સપોર્ટ કર્યો હોય કે ક્યારે આ નથી. બીજી એ વાત છે, આ દેશના વડાપ્રધાન મોદી નરેન્દ્રભાઈ જે અમારી
કાંતિભાઈ, સ્વાભાવિક છે કે ખુશી તમને થવાની છે, તમે ખુશ થવાના છો, તમે ખુશી મળવાની છે કે મંત્રી બની ગયા છો, પણ હવે તમારે એ પણ યાદ રાખવાનું છે કે આ ખુશી તમને કોના કારણે મળી છે. તમારા Morbi ના મતદારોના લીધે તમને આ ખુશી મળી છે. તમે તમારા મતદારોના હિસાબે મંત્રી બન્યા છો, એટલે તમારી જનતાને તમે ભૂલતા નહીં, કામ કરજો. અને હવે ફરી એક વખત લોકો પાસેથી એ ફરિયાદ ન આવે એમનું પણ ધ્યાન રાખજો કે કાંતિભાઈ કંઈ કામ નથી કરતા. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.